તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ. Surendranagar માં સતત બીજા દિવસે ગરમીનો પારો બેતાલીસ ડિગ્રી પહોંચ્યો છે. તો Surendranagar માં ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. ગરમીથી સુરેન્દ્રનગરની પ્રજા પણ હવે ત્રસ્ત બની ગઈ છે. ગરમીના કારણે જનજીવન પણ પ્રભાવિત થયું છે. કચેરીના સમયમાં પણ ફેરફાર કરવા તંત્રએ વિચારણા હાથ ધરી છે. તો Surendranagar માં સતત બીજા દિવસે ગરમીનો પારો બેતાલીસ ડિગ્રી પહોંચ્યો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, સતત બીજો દિવસ છે ને બેતાલીસ ડિગ્રી તાપમાન પહોંચ્યું છે, શું વિગતો છે?
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યના નવ જિલ્લાઓને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે ખાસ કરી સુરેન્દ્રનગર જિલ્લાનું તાપમાન પણ આજે બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે. જ્યારે વાત કરવામાં આવે તો આજથી જે કચેરીઓનો સમય છે તેમાં પણ ફેરફાર કરવાની વિચારણા છે તે તંત્ર દ્વારા દેખાડવામાં આવી રહી છે. બીજી તરફ જ્યારે વાત કરવામાં આવે તો જનજીવન છે તે અસ્ત વ્યસ્ત બની જવા પામ્યું છે. સુમસામ નજરે રોડ પડી રહ્યા છે, ત્યારે ખાસ કરીને રોગચાળો પણ ફાટી છે. શરદી, ઉધરસ, તાવ જેવા કેસોની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. બપોરના સમયે લોકોને ઘરમાં રહેવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. ખાસ કરીને વૃદ્ધો અને બાળકો હોય તો તેમને સાવચેત રહેવા અને સગર્ભા મહિલાઓને પણ સાવચેત રહેવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. ગરમીથી બચે અને લીંબુ પાણી જેવા જે ઠંડા પીણા છે તેનું સેવન કરે માટે પણ અપીલ કરવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાનું તાપમાન સતત બીજા દિવસે પણ બેતાલીસ ડિગ્રીને પાર પહોંચી ચૂક્યું છે, ત્યારે જનજીવન ઉપર મહત્વપૂર્ણ અસર પડી રહી છે. બીજી તરફ જે સુરેન્દ્રનગરનો રણ વિસ્તાર આવેલો છે ત્યાંના અગરિયાઓ પણ કારણે ત્રસ્ત બની ગયા છે. રણનું તાપમાન છેતાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે. છેતાલીસ ડિગ્રી તાપમાનમાં રણના અગરિયાઓ છે તે મીઠું પકાવવાની કામગીરી કરી રહ્યા છે. એમને પણ સુરક્ષિત રહેવા અને ખાસ કરીને ગરમીથી બચવા માટે તંત્ર અપીલ કરી રહ્યું છે. ત્યાં બીજી તરફ સુરેન્દ્રનગર શહેરી વિસ્તારના જે મુખ્ય માર્ગો છે તે પણ બપોરના સમયે સુમસામ નજરે પડવા પડી રહ્યા છે અને લોકો ઘરમાં રહેવાનું ગરમીના કારણે વધુ પડતું પસંદ કરતા હોય તે પ્રકારનો ઘાટ છે તે હાલ સર્જાઈ જવા પામ્યો છે. હજુ પણ આગામી દિવસોમાં ગરમી વધવાની શક્યતા છે. ધીમે ધીમે પારો પચાસ ડિગ્રી નજીક પહોંચી જાય તે પ્રકારની શક્યતાઓ પણ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ સતત બીજા દિવસે પણ સુરેન્દ્રનગર જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવતા તંત્ર પણ એક્શનમાં જોવા મળી રહ્યું છે. જે સરકારી કામકાજ છે, વહેલી સવારે એક કલાક વહેલી કચેરી ખોલવા અને મોડી સાંજે એક કલાક વહેલી કચેરી બંધ કરવાની તૈયારી હાલ તંત્ર દ્વારા દેખાડવામાં આવી રહી છે. પરંતુ હજુ સુધી કોઈ નિર્ણય નથી કરાયો, પણ ગરમી વધશે તો આ પ્રકારનો નિર્ણય તંત્ર કરશે તેવું પણ ચોક્કસથી હાલ વર્તાઈ રહ્યું છે. જી.
જી જી આભાર ફઝલ સમગ્ર માહિતી.